મળે મળે, આ માંદા થઈ ગયા હું બોલતા કેમ નથી? અરે તારી સાઈડના મજો આનો કંટાળો જાતો નથી, ગમી જાય હું આયા મરે.
ઓય આ ગાંડા, મરી જવાનો છો તું.
હવે તે કાલે કે વચો રસ્તા મારે જાવ છે.
એ બચકા બચકા નો દીકરો ક્યાં ગયો હો? આવાજ છો બધા.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, આ એક બે જણા બોલાવીને ગાંડા લેતા આવો. ભલા મને મારી નાખે તું મને હમણે.
બોલો, ઓલો ગાંડો ભલા મણા.
સવારમાં મારા ઘરે આવી અને બે લાફા મારી ભાગી ગયો મને.
હે?
હા, આમ જો તું ગમે એ કર, આ ગાંડાનું કઈક કર, જે ખર્ચો થાય ને ખર્ચો દઈશ હું તમ તારે.
હે?
હા,
મેં તો ડોલી પાસે પૈસા પડાવવાના કા હે હો. આ તે કાંઈ વાંધો નહીં ડોલી તમતા.
હે,
હા, તું જો આમ તો ખર્ચો કરતી હોય તો આઈડિયા ના મારી પાસે ઘણા ભંડાર ભર્યા હે.
પણ તું કે મને ખર્ચો આનંદથી તું બીમાં જ.
હે?
હા, કામ તો આપશે ને.
એ આમ જો
હા હા શું
લીખી નાખે પછી એવો આઈડિયો છે મારી પાસે.
હા, હાલે હાલે હાલે, 500 તું લેતો જા અત્યારે.
કાઢને ડોલી, કાઢને કયો કા લાઈ લે.
હાલે
હા તે કાંઈ વાંધો ના, આમ જો તું જા, હું આવું જ છું તમતા.
હા હો, આજે જો ચિંતા કેમ મનતું.
અરે આમ જો ઈ આમ જ ગયો, તું જા ને હું આવું.
હાય હાય.
અબો અબો અબો, હાલ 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 હાલ, મારો બદુરો, હાલ હાલ બદુરા, હાલ હાલ.
હાલ આમ.
આજ આને ખબર પડશે. હાલ હાલ હાલ, હા, બસ બસ બસ, હાલ હાલ અંદર. એટલે જોલી,
આ કૂતરો ક્યાં લાયો?
તમને ન ખબર પડે ઈ.
કા?
ના, આ જોલી.
હા.
હાલ ને ભલા માડા, સમજો છે ને?
હા, એ એ યાર યાર.
હે.
હા.
બટા હંગશે તો.
હંચે નહીં મળે, એ કૂતરો જેવો છે, દુલારામ બધું હાસો છે, આપણે કાંઈ ઉપાધિ નથી.
અય, તું હાલ.
હે?
હા.
હાય.
હાલ હાલ હાલ, કાયો કાય.
પણ એમને કાંઈ આ ભૂચું ભૂચું નથી ને?
ના, તું આમ હાલ ને.
હે?
હા, હાલે. આમ જો ડોલી, આમ જો કેવું બર કરે હે.
હા, એ
આમ જો ડોલી, લે તો તું.
કા?
હા, તું તારો એવયો કઈ થોડો.
એમ?
હા, હાલે.
હા હા, ગલો ગલો ગલો.
જો.
દુલારામ, આખા ગામમાં ગોતો મજુ છે, જડતો નથી બોલ.
હા. અય, આમ જો, તું રેતો ખરો. આય પણ સાઈન ને પણ.
આ મજો ઝાયલો નથી તો બાપ.
આમ જો, આય ઓ જો, આમ જો, એટલે કેને ભી કરવા માંડ્યો. એ કરવો. આમ જો, ખબર હા કરો લો મૂકી.
પણ કેટલું ખ્યાસ કરતો હતો ભલા હમણાં.
હાલ હાલ, એ મૂકશે તો નહીં હાલ તું. હા,
ભલે લાગે.
ભલા માણા. આય આમ જો,
આ દુલારામ, આ એનો એવો કેમ થઈ ગયો?
તે એક દીમાં આપણો થઈ જાય. આ ભાઈ તારો.
ભાઈ, ભલા મણા, આવા કૂતરા ન લવાય.
મને થોડી ખબર હતી.
પણ
<laughs>